નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 27 ડિસેમ્બર 2023, વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ 8200 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર થોડો સુધારો જોવા મળી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડની અંદર ઘટાડા સાથે વેપાર જોવા મળી રહ્યો છે, તેમજ 8000 સુધી બજાર ટકેલી જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 6400થી 7100 રૂપિયા, હળવદ 6600થી 7600 રૂપિયા, મોરબી 5840થી 7280 રૂપિયા, પાટડી 6200થી 6500 રૂપિયા, બોટાદ 4000થી 4000 રૂપિયા, જસદણ 5000થી 7000 રૂપિયા, ગોંડલ 5301થી 7201 રૂપિયો, વાંકાનેર 5800થી 6501 રૂપિયો, જેતપુર 6000થી 7001 રૂપિયો, ઊંઝા 6000થી 8200 રૂપિયા, વાવ 6500થી 7200 રૂપિયા, પાટણ 6430થી 6430 રૂપિયા, હારીજ 6500થી 7400 રૂપિયા, થોરા 7000થી 7600 રૂપિયા, નેનાવા 7000થી 7525 રૂપિયા, વારાહી 5900થી 7640 રૂપિયા, સમી 6500થી 7000 રૂપિયા, રાધનપુર 7000થી 7325 રૂપિયા, રાપર 6671થી 6671 રૂપિયા, ધ્રાંગધ્રા 6560 રૂપિયાથી 6560 રૂપિયા, માંડલ 6251થી 6601 રૂપિયો, જામનગર 3200થી 7190 રૂપિયા, જુનાગઢ 6500થી 6500 રૂપિયા, પોરબંદર 6375થી 6375 રૂપિયા, જામજોધપુર 6500થી 7181 રૂપિયા, સાવરકુંડલા 7300થી 7300 રૂપિયા અને દશાડા પાટડી 6251થી 6520 રૂપિયા.